તો રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું એક ફરીથી એક નવો બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો આજે ભાઈ બ્લોગ ચાલુ કરી દીધો ફરી એકવાર. આજે કેમ બ્લોગ ચાલુ કર્યો જોઈ લો તમે. ભાઈ, ખટારો આવી ગયો આપણા ખેતરમાં. આપણે લગભગ ડમ્ફર નાખવાના છે આ માટીના. અને અર્જનભાઈ આપણા સુરતવાળા ઓલા કોન્ટેન્ટ મેન આપણે નાખવા આવે છે. તો આપણે જવું છે કદાચ લેતા આવીએ તો. અહીંયા ભાઈ જો આ જુવાર હતી બધી ભેગી થઈ ગઈ છે અને બે ડમ્ફર છે અને ફેરા નાખવાના જ છે. તમે તમારે જીકા રાખો, જીકા રાખો. તો હાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે નાઈ તો રેડી થઈ ગઈ. ચાલો તો ભાઈ, ફાઇનલી મિત્રો આપણે અર્જન મામા ભાઈ નીકળી ગયા અહીં ગાડીમાં ફેરો કરવા અને ફૂલ બાકા નીકળી બોલે, ફૂલ બાકા. તો હાલો જઈ બીજું. તો ભાઈ, આપણે અહીંયા છે ને ખાણીમાં આવી ગયા ને અહીંયા અર્જન મામાનો અને રામભાઈનો, અને રામભાઈમાં બેઠા છે. બાકી કારાભાઈનું ભરાય છે, કારાભાઈ ખટારો ભરાય ને આપણે કારાભાઈનું જવાનું છે. હાલો ભાઈ. તો ભાઈ, આપણે ફેરો ભાઈને નીકળી ગયા છે આપણે કારાભાઈ સેલિબ્રિટી એટલે કે જગુભાઈના ક્રિએટર ભેગા. તમે જોયા હવે આને? હે? હા, ના ના, તો ક્રિએટર તો કહેવાય ને યાર, ક્રિએટર કહેવાય ને. બાકી તમે ભાઈ આને જગદીશભાઈના બ્લોગમાં જોયા હે. કારાભાઈ હે એના ખટારો ભાઈ ગમે એવડે ભલે એના ઉતર ભાઈ ખટારો આપવો પડે. તો ભાઈ, બાકાજી કી બોલાવતા આપણે નીકળી ગયા ઘરની તરફ. તો જો આખો ફેરો ભર હે અને હવે જાય છે ઘેર. તો ચાલો ડાયરેક્ટ જઈએ ઘેર. તો ફાઇનલી મિત્રો 12:30 થઈ ગયા છે ને આપણે કહીને આવી ગયા છે ને અર્જુન મામો જો સોરી ફેરો ખાલી કરીને વહી ગયા છે ને આપણે ભાઈ 5 ફેરા પડી ગયા છે. હજી આપણે ફેરા નાખવાના બહુ જાજા.
થોડી યાર એક હાથ નથી થતી. તો હવે હે ને ભાઈ, ખાઈ પીને મસ્ત મજાના 3 વાગે જ મળીએ. ચાલો. તો ફાઇનલી મિત્રો, 3:45 થઈ ગયા અને આપણે ભાઈ ફેરા પડી ગયા છે 9 અને બાપુ આવી ગયા હાલવા. અને આના પછીના ફેરામાં આપણે કદાચ જવું છે રામભાઈની ગાડીમાં, કદાચ જવું છે આપણે. જઈએ, હાલો. બાકી જો કારો ભાઈ ખાલી કરીને વયો ગયો છે એકદમ મસ્ત. અને બીજું હાલો બ્લોગ. ઓ ભાઈ, ફાઇનલી હવે આપણે આવી ગયા છીએ રામભાઈની ગાડીમાં. અને રામભાઈની ભાઈ એના મેનારાણીને હાકે હે. ઘેર પડી કે નહીં પડે? પડી ગયો, વાંધો જ ના આવ્યો. બાકી હાલો જાય હવે ભરવા બીજું. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા અહીં કારાભાઈના ખટારાની ઉપર. અને વાં ખાલી કરાવે ને ભાઈ, મસ્ત મજાની સાંજ પડી ગઈ છે. હે?
સનસેટ.
ઈ હાચું. બાકી ભાઈ, હવે આજના છેલ્લા ફેરા હતા ને એટલું નાખી દીધું. હજી ભાઈ 2-3 દી હાલ.
આજના આપણા કઢી ખીચડી થઈ.
હા, ઈ હાચું, કઢી ખીચડી થઈ ગયા.
હવે કાલ વિચારશું, કાલ.
કાલ કાલ હવે ચાલો ચાલો, હાલો, હું અહીંયા હેઠો ઉતરી જાઉં. હાલો. તો ભાઈ, ટી શર્ટ બદલાવી લીધું અને ભાઈ જો આ સાઈડ સનસેટ થઈ ગયો અને ભાઈ ટમટું આ સાઈડ જોઈ લ્યો તમે. અને બાકી આ સાઈડ સોરી આદર થઈ ગયો છે. અને બાકી ભાઈ, આજના બ્લોગ માટે બસ એટલું જ. મળી ભાઈ આ ટીચોળે ખરેખર ખારું હે. અને એક વાત સાચી છે કે આપણે ભાઈ બચ્ચાના સારા કરી આપણે તમે તો મેન મુદ્દો કરી. આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને નવો લક્ષ્ય છે. ત્યાં સુધી રામ રામ દૈરાને, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મળીએ બીજા બ્લોગ સાથે. બીજો રામ રામ દાદા. હા ભાઈ, હજી ખટારે ચાલુ છે, બીજું કઈ નહીં. ચાલો હવે મળીએ કાલ, સોરી કાલ નહીં, આવતા બ્લોગમાં. બાય, હાલો.